હું કાકા હું છું કયું ધોળા ફૂલડા આવડા બે તો જમીકરણ નવરા થઈ ગયા છે ને અત્યારે અમે આવી ગયા છીએ રામજી મંદિરે કે અમારા ગામના રામજી મંદિરના ચોરે. કે વાલી કાકીએ જો એ મસ્ત રંગોળી બનાવી છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. તેમાં થોડીક શરદી થઈ ગઈ છે એટલે જો કે તમારા બધાનું ફરીથી સ્વાગત છે અમારા શ્રી રામ ના આગમનની તડામાર તૈયારીમાં, કારણ કે આજે પૂરા જોશોર ઓરોથી અમારે કરવાની છે શ્રી રામ આગમનની તૈયારી. આજ તો ઘણી બધી તૈયારી કરવાની છે એટલે તમને બધાને બહુ મસ્ત બહુ મજા આવવાની છે એમ કહીને તો પણ ચાલે. અને આ અત્યારમાં બેઠી બેઠી શીરાવે છે કા અત્યારમાં જો શેણા ને એવું બધું ખાય છે. શા કેમ નથી ખાતી? શા ખાય? શા નો ભાવે શેણા રે? અચ્છા એવું છે એમ ને, તો કાંઈ વાંધો નહીં. એ શિરાવે છે તો એ ભલે ઘડીક શિરાવતી, અને મારે તો શિરાવાનું થઈ ગયું છે એટલે હું અત્યારમાં જાઉં છું દુકાને, પછી પાછો આવીશ, પછી થોડીક આપણી તૈયારી કરવાની છે એ પાછા કરશું. તો કન્ટિન્યુ વર્કમાં બધા બન્યા રહેજો. અત્યારે દુકાને હતા અને અમારે અમરેલીથી આવ્યા છે રાજેશભાઈ થલેસા. કેમ હારું ને ભાઈ?
એકદમ.
તો તો વાંધો નહીં, ઘણા દૂરથી આવે છે.
આ જિલ્લામાંથી આવું.
જિલ્લા એટલે મીન્સ થોડો આપણે તો આગુ પાછા કહેવાય ને એમ, ચાર પાંચ કિલોમીટરનો ફેર હોય તો એમ થાય નજીક છે, આ તો થોડો ઘણો ફેર કહેવાય ને. તો રાજેશભાઈ અમરેલીથી મળવા આવ્યા હતા, તો દુકાને મસ્ત થોડુંક ઠંડુ બંડું પીધું અને પછી કે જાનબાઈમાના મંદિરે દર્શન કરવા જવું છે, તો માતાજીના મસ્ત દર્શન કર્યા. નીચે અત્યારે વાઈ છે તો વાઈએ જો દર્શન કરવા આવ્યા હતા. કા રાજેશભાઈ?
હા, જય માતાજી.
જય માતાજી. અને રાજેશભાઈ સારા એવા બર્થડેના અને એવા બધા વિડીયો બનાવે છે અને શેરો શાયરી તો ખૂબ જ સારી એવી કરે છે અને દ્વારકાધીશના, માતાજીના એવા ઘણા બધા વિડીયો બનાવે છે. કા રાજેશભાઈ? જે કોઈને ફરમાઈશ દેવી હોય એ રાજેશભાઈને આપજો, જો બની શકે તો એના સમય પ્રમાણે સમય મર્યાદામાં એ પૂરી કરી દેશે. બરોબર ને રાજેશભાઈ?
ચોક્કસ.
આજે તે જો મસ્ત દીવા કરી વાળા છે કા હે ને?
હા.
લે આ લે. આ બાજુ જો બે દીવા કરી વાળા તુલસીમાન કેરે અને બારે તે જો થોડા થોડા દેખાતા હશે દીવા કર્યા છે, દીવા કરી વાળા છે. અને બીજી તૈયારી જે કરવાની છે ઘણી. જો કેટલા બધા ફૂલડા લાવ્યા છે, આસોપાલવના પાન લાવ્યા છે, બે કેળના પાન લાવ્યા છે, એ બધી વસ્તુ લાવ્યા છે કા. અને હજી હવે રંગોળી ને એવું બધું દોરવાનું છે, એ જ સપરાઈ હતી અમારી બધાની કા. તો હજી રંગોળી દોરવાની હું ના પાડશો. તો હજી રંગોળી દોરવાની છે અને આ બધું પાંદડાને ને એવું બધું ડેકોરેટ બધું કરવાનું છે. તો કન્ટિન્યુ લગમાં બધા બન્યા રહેજો. તો જમીકરણ નવરા થઈ ગયા હતા ને અત્યારે અમે આવી ગયા છીએ રામજી મંદિરે, કે અમારા ગામના રામજી મંદિરના ચોરે. અને અમારે તો પૂરા આમ અલગ અંદાજમાં તૈયારી ચાલુ છે. અમારા કાકા તૈયારી કરતા હતા ને તે મેં કેમેરા ચાલુ કરીને તે હંતાઈ ગયા. કેમ કાકા, શરમ લાગે છે?
સરસ સરસ.
કેવું મસ્ત ડેકોરેશન કર્યું કાકાએ. લ્યો લ્યો લગાડવા મળો ઉપર, આ બાકી છે.
લગાવી દો હવે હું.
આ આ સાઈડ છે ને આ બધું આ લગાડવાનું બાકી છે, ફ્લાવર લગાડવા મળો.
હા, yes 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 yes.
yes yes. તમને કાકા ઇંગ્લિશ આવડે?
ઇંગ્લિશ તો આવડે જ ને, ભગવાને શીખવાડ્યું છે, ન આવે?
ભગવાન જો કેવા સરસ લાગે છે.
સા તો હાલે જ ને, ભલો એ પૂછવાની કાંઈ
સાહેબ હે કાકા,
જો સા તો આવે જ ને. આમ જો ભગવાને સા પાય છે, મારો લલ્લોજી સા પાય તો હું ન પીવું યાર, મને ન થાય.
એવું છે? હા હા.
મારો લલ્લો આવતા હોય, મારા લલ્લાજીને કાલે
તમે કે હંસામાં ઘડે બોલો છો? હા, બળુ બાપુ સા આપો. બળુ બાપુ, એ સીતારામ બળુ બાપુ,
પ્રાણ પ્રતિષ્ઠા છે મારા લલ્લાની, તો મારે થોડુંક તો કામ, મને તો કાંક થોડુંક થાય ને.
રામલલ્લાની.
અહીંયા ભાઈ ન થાય.
હા સર, થાય થાય હો ભાઈ થાય.
હા,
આ સીતારામ બળુ બાપુ,
આવો આવો સતીશભાઈ, ક્યારે આવ્યા?
ક્યારના આવ્યા? તમારું ધ્યાન નહોતું.
એવું છે, સારું સારું. આ બધું ઉતારી લે,
આ બધું ડેકોરેશન કર્યું છે પણ કાલે બતાવવાનું છે, કાલ સવારે બાવીસ તારીખ છે એટલા માટે આ બધું આ થોડું ઘણું આમ છે બધાને અંદરનું લઈ લો કાલ સવારે.
હા બરાબર. અંદરનું લઈ લે થોડું, બધું લઈ લો.
કા બાપુ,
હા બસ, હા.
હે ને? હું કાકા હું છું?
ધોળા ફૂલડાનું ડેકોરેશન.
કયું ધોળા ફૂલડા? આવડા બે હતા કાકા એવા,
હા, હું આવું બે હતા છે.
ઓલા ખોખામાં પડ્યા છે.
ગોતો ગોતો.
અમારે તો કાકા આવી તૈયારી ચાલુ છે અને આવું બધું કાંઈક ડેકોરેશન કર્યું છે. કાલ સવારે બધાને બતાવીશ. જિલ્લા કાકા લાઇટિંગનું કામ કરે છે, એ લોકો ઉપર લાઇટિંગ કરે છે. તો હવે પાછા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બને રહેજો. કા બાપુ, લાઈક કરો, શેર કરો તો બોલો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. શ્રાપ નથી દેવો.
અને જો આ બધું લાઇટ ડેકોરેશન અમારા ધમભાઈ કરે છે, કા સુપર લાગે છે. અત્યારે તો ખાલી ચેક કરે છે, પછી બધું લાઇટિંગ ગોઠવશે. રામજી મંદિરના ચોરેથી તો આપણે અત્યારે ઘરે આવ્યા છીએ અને આપણે કાલે રામ ભગવાનનું આગમન કરવાનું છે, એની તો તૈયારી આપણે કરવી જ છે બધાએ. જો કે હું કરું છું ને તમે બધા તૈયારી કરતા જ હશો, અને કોણ કોણ તૈયારી કરતા હતા એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને અત્યારે આપણે દુકાને છીએ અને દુકાને ત્યારે આપણે કાના હાટુ જો મસ્ત વાઘા બનાવ્યા છે નવા, કાલે અને આ વાઘા પહેરાવાના છે કાનાને. તો અત્યારે મેં જો શિવા છે અને આમાં રામ ભગવાનના વાઘા છે. એ કાલે ઠાકર દ્વારો છે અમારા ગામમાં ભરવાડ સમાજનો, તેના વાઘા આમાં છે, એ તો હું તમને કાલે ત્યાં જઈને બતાવીશ. અને અત્યારે વાગ્યા છે રાઈટ બાર, તો રાઈટ બાર વાગી ગયા છે એટલે તમને બધાને શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર જે મોટું ભવ્ય આયોજન કરી રહ્યા છે તેની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ અને બધાય કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. તો હવે આપણે આ સાથે આપણે ઘણી બધી જે તૈયારી કરવાની છે તો એ તૈયારી કરવા માંડવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. કેવાલિકા કહેજો એ મસ્ત રંગોળી બનાવી છે, તો રંગોળી તેને મસ્ત જે બનાવી નાખી છે અને બીજું બધું ફ્લાવર ને એ બધું ડેકોરેશન કરવાનું છે એ બધું અહીં પડ્યું છે, તોરણ ને એ બધું બનાવવાનું છે. તો હવે પાછા આપણે દુકાનમાં જવા દેવી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, નવા વર્ષમાં કેવી રીતે ચાલે, કારણ કે આપણા માટે તો કાલે દિવાળી છે એટલા માટે, કારણ કે આપણે કટ્ટર હિન્દુ માટે તો કાલે જ દિવાળી ગણાવવાની છે, કારણ કે અયોધ્યાની અંદર શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે એટલા માટે. તો મારું ગળું પેક છે એટલે થોડોક કન્ફ્યુઝન થાય છે બોલવામાં અને થોડુંક ખેંચ ગળું ખેંચવું પડે છે બોલવામાં, થોડોક પ્રોબ્લેમ લેવાનો છે પ્રોબ્લેમ લેવાનો છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ તમને ગમી જ ગયો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો વધારે પૂરતો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.